ભાજપને આપના વાકયુદ્ધમાં કોંગ્રેસે હવે ઝંપલાવ્યું છે. બંને નેતાએ રાજનીતિ બંધ કરી દેવી જોઈએ તેવું મનહર પટેલનું કહેવું છે. બંને નેતાએ જનતાની સેવા કરવી જોઈએ. વાકયુદ્ધથી લાગે છે બંનેને જનસેવામાં રસ નથી, બંનેને જનતા પર ચૂંટણીઓ ઠોકવામાં જ રસ છે તેવું મનહર પટેલનું કહેવું છે.
આ ધારાસભ્યોની આવી ટીક્કા ટિપ્પણ થી ગુજરાતની જનતાના આ મેં અગાઉ બોલેલા પ્રાણ પ્રશ્નો ઉપર કોઈ પ્રકારની દ્રષ્ટિપાત ખરો? તમે ધારાસભ્ય ચૂંટાવશો ત્યારે જનતાની સામે તમે માથા ટેકવી ટેકવીને તમે મત માગો છો, તમને આશીર્વાદ આપ્યા છે કે અમારે આ દુઃખ દર્દમાં કે અમારી સુખ સુવિધામાં તમે ભાગ લેશો અને અમને કંઈક આપશો સરકારી રાહે, પરંતુ એ બાબતમાં કોઈ જગ્યાએ દ્રષ્ટિપાત નથી અને માત્ર ચૂંટણીઓ ઠોકવા માટે આવા શબ્દ બોલવાના અને ચૂંટણીઓ માટે એક પછી ચૂંટણી બીજી ચૂંટણી માથે આવશે, કોના માથે ભાર? જનતાના કમર ઉપર આર્થિક ભાર મૂકી અને ચૂંટણીઓ લાવવી છે અને તમારા ઈગો સંતોષવાનો આવી ભૂમિકાઓ ભજવવાની.